અહીંયા તો પાંચેય તીરથ છે, બગડેશ્વર મહાદેવ, બગડ નદી, બગદાલમ ઋષિ બાપુ અને બગદાણા ગામ, અને છેલ્લે મારા બગદાણા બજરંગદાસ બાપા હોવાલા. જોઈ લ્યો ભાઈ, દોઢ ઓલ પર ચણાનો લોટ છે, ઓલ પર જો આ દૂધનું ફ્રીજ છે મોટું જબર. કાઢો બિલ્લો.
A few moments later.
જય બજરંગદાસ બાપા. ચલો બજરંગદાસ બાપાના મંદિરે પહોંચી ગયા ને તમને બધાને દર્શન કરાવી દઉં. હાય મોટા. જો ભાઈ, હોસ્ટેલે રિપેરિંગ કામ હતું, રિપેરિંગ કામ થઈ ગયેલું છે સીલનું. આ જો આ પાછી જૂની સુલમાં હેઠે છે ને ભાઈ બનાવવાનું છે બધું ખાવાનું, કઢી ખીચડી શાક ને બધું. કેમ કે ઓલા પર છે ને કલર કામ હાલે છે, બધે ધોવાડો થાય છે, એટલે અહીંયા બનાવવાનું છે બધું કઢી ખીચડી ને એવું. અમે પાછળ બધે કલર કામ હાલે છે. હોસ્ટેલ આવ્યા ત્યારે સુલું જ તે સણીને તપેલા ને એવું બધું જોને નીકળી ગયેલું હતું. આ વખતે એ બધું સણી નાખ્યું. એમ તો સવારે રસોઈ બનાવી હતી, પણ બપોર પછી બધું ઉપરના કલર કામ કરવાનું હતું, એટલે અહીંયા નીચે બધું બનાવી છે. અહીંયા જો ખીચડી હાટું આંધણ થાય છે ને અહીંયા શાક મેકવાનું છે. અમે કઢી બનાવવાની છે. આમાં તેલ નાખી દીધું છે. આ ચણાની લોટની આટી છે. આ છે દહીંનું ગોળું, માખણ પ્યોર. જો આ બધો મસાલો, મરચું, હળદર, આદુનો પેસ્ટ. જો આ તેલના ડબ્બા, આ ખીચડીના બે બાચકા છે એ ઓરવાના છે. જો અહીંયા મીઠો લીમડો બધે નાખવાનો છે. જોઈ લ્યો ભાઈ, દોઢ તપેલો બટેટા કાપવાના છે.
બટેટા ધોઈ નાખ્યા. આ ભાઈ સુઈલું દબે નાખો નાખો, ડોલ વાગી જાય એવી છે. જુઓ કેટલી બધી બાઈઓ થાંભલા ધોવાનું ચાલુ કરી દીધું. આગળ બગડા સેટી બોલાવી દે થાંભલો તો કારુના બધા પડ્યા થાંભલા થાંભલા બધા ધોઈ નાખશે. આપણી પાસે નળીનો સિગ્નલ છે, જો ક્યાં ટેટા આગેનો ત્યાંથી ઉભા ઉભા હાથ ઉલા કરે. ત્રણ ડોલ છે ને ભાઈ, ઘડી હાટું ડોલ કાપી નાખ્યો છે. દર વખતે અમારા હિંમતભાઈ છે ને એ જ ગોળ કાપે, એને ફાવે જો આ ડબ્બા કાપવાના. એક આ રમેશભાઈ તપેલા ઘરા પડે હો ભાઈ, આખું તપેલું ભરી દીધું છે. આ દેખાય એલા ભાઈ, દેખાય ચોખ્ખું દેખાય. આખો ડબ્બો તેલ રેડી દીધું જો ભાઈ. ચણાના લોટની આટી 5 ડોલ પૂરી હો, આખું તપેલું નાનું. અમે હલાવ્યા રાખો. ખીચડી જવો ખાલી કરી નાખ્યું ને, હતું નહોતું બધા ધોઈ નાખ્યા ઘડીકમાં. બટાટા ઓરવાનું ચાલુ કરી દીધું, શાક બનાવવાનું. ખીચડી હતી, આમાં શાક બટાટાનું શાક, આમાં કઢી મીઠા લીમડા વાળી, કારુની પાકે પાકતી ને ભાઈ. આમાં જો આમ કેવા થઈ ગયા. હા, ધુવાડો લાગ્યો. કઈડું તપેલું. બજરંગદાસ બાપાની જય. હા છે ભાઈ, જો બગદાણાનો અનાજ ભંડાર જોઈ લો, થપ્પા ને થપ્પા માર્યો છે બધું. જો દાળ, ચોખા, કઠોળ બધોય, મગ, ચણા. એ આ જોઈ લો ભાઈ, ઓલ પર ચણાનો લોટ છે, ઓલ પર મોરસની થપ્પિયું છે, ને આની અંદર છે મરસાના કોઠલા. જો આ દૂધનું ફ્રીજ છે મોટું જબર. આ પથ્થર ફૂલ ઠંડા ઠંડા છે અમૂલનું. જોઈ લો.
કેરેટ દૂધ લેવા આવ્યા હતા. બધું બની ગયું, આ શાક નથી બન્યું. કા રૂના બળ કરી 2 વાગ્યા.
ઉતારવાની જરૂર.
મારો ટર્ન.
હાલો વાપરો.
જો ભાઈ, ફાઇનલી અમારું બધું કામ બનીને તૈયાર થઈ ગયું છે. આ કઢી છે, તો બે એટલી એટલી કઢી બનાવી, એટલી ખીચડી, પછી શાકનું હજી મોટું તપેલું બતાવું. હા, શાક આપણું એટલું. જો ફરશે હવે રેપ છે. હાલો ભાઈ, હવે બનાવવાના છે ફાઇનલી ગરમા ગરમ શીરો. દૂધ ગરમ થાય છે. હાલો ભાઈ, ચા પીવા. ગરમા ગરમ શીરો. હાલો નાખો. દર શનિવાર હોય ને ત્યારે સુંદરકાંડનો પાઠ રાખેલો હોય અને ભજન ને એવું બધું હોય, એટલે છે ને જે સુંદરકાંડ પાઠમાં બધા જે ભાગ લે ને એના માટે આ પ્રસાદી રૂપે શીરો અથવા માવો આપવામાં આવે છે. બધા માટે નહીં, પણ જે બધા ભાગ લે એના માટે. હવે જાવી છીએ બગડેશ્વર મહાદેવના દર્શન કરવા. હવે ફ્રી થયા છે. અહીંયા આવો ભાઈ, તારે તમે શું શું ખરીદો? આ સપલા મેકવાનો બહુ પ્રોબ્લેમ પડતો ને, જો હવે નકરા એક ધારા લાટ બધા ઘોડા બનાવી નાખ્યા અને આ બધું સણી લીધું. બહાર પણ સપલાના ઘોડા રહે ને અંદર તે જોઈ લો, સ્પેશિયલ ચપ્પલ હાટું જ તે. જો ઓલા ભાઈ, જો ખાટી મીઠી આંબલીના ઢગલા. ફરફરિયા ઉડાડો. જોઈ લો, સુંદડીયું મુંદડીયું લેવી છે કોઈને? કેમ પણ જોરદાર. બગદાણાની બજાર ભાઈ. રૂપાલી છે, મસ્ત શો આવે આનો દુકાન. હજી તો ભાઈ જો અહીંયા નવી નવી દુકાનો પડતી જ જાય છે. જો અહીંયા સુબીની દુકાન બને. આગળ સ્ટેશનમાં પણ ઘણી દુકાન બનતી હતી આ વખતે તો. બગદાણામાં ફૂલ ડેવલપમેન્ટ થાય છે.
જુઓ જો બગદાણાનો સનસેટનો નજારો. કેટલા વર્ષ પછી આ ગેટનું કામ ઉપાડ્યું છે ભાઈ, સણવાનું કેવો બનાવે પછી ખબર નહીં. હા તે આગળ વયા હેલો ભાઈ બગડા. હલો ભાઈ ગાયમ ગાલો. બગડેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા. નંદી મહારાજ બધું લેવાનું હોય. બગડેશ્વર મહાદેવ, બટુક ભૈરવજી, બટુક ભૈરવનાથ. હવે જઈએ ઋષિ બાપુના મઢીએ. જય. જો ભાઈ આ ધૂણો છે. બગદાલમ ઋષિ બાપુ, બગદાણા બાપા, બજરંગદાસ બાપા, હનુમાનજી મહારાજ. હવે અંદરના દર્શન કરીએ આપણે. આવી ઘણી વાર પણ સુધી. જો ભાઈ ઋષિ બાપુ મહાદેવ. ઘણી વાર સુધી આપણે આવી પણ અહીંયા કોઈ આવતા નથી. શિવજી જો બેઠા. આમાં કાસબા હતા પણ હવે કાઢી નાખ્યા છે. કાલ ભૈરવ દાદા. લઈ લો ભાઈ હુર માછલા મુસાળા. બગડ નદીના બગડેશ્વર મહાદેવના કાંઠે, બગડ કાંઠે. જો કવડા મોટા છે જો. મુશાળા મુશાળા ક્યાંથી આવ્યા બધા? આ છે ભક્તિરામ બાપુની મૂર્તિ જોવા મોટી. આખા ગામમાં ફેરાઈ થી હો બા, અને પ્રાણ પ્રતિષ્ઠા કરી તારે. હલો ભાઈ દર્શન કરી લીધા ને હવે ભાઈ આવ્યા પાછા મંદિરે જ આવી. હલો ભાઈ શાળાની સિઝન આવી ગઈ છે, ધાબળા લઈ લો ટાઈટના. જો આ સોલરના મીટર છે બધા, આ શેડની માથે નાખેલા છે સોલર. કાઉન્ટર તૈયાર કરી દીધું છે, પણ અમારે જવાનું છે ઓલા બીજા ગાળામાં પહેરવાના. અડધા અહીંયા ને અડધા આ ગાળામાં પહેરશે ને અડધા બીજા ગાળામાં. આ 2 નંબરના ગાળામાં અમારે પીરસવાનું છે. અડધા અહીંયા પીરસશે, અડધા ઓલા ગાળામાં. હરિહર ચાલુ થઈ ગયું છે ભાઈ.
હાલો હવે અમે જાવી છીએ જમવા, બીજું હામું મંડળ આવી ગયું છે, હવે જમી લઈએ. હાલો ભાઈ રજા થઈ ગઈ છે ને હવે જઈએ છીએ ઘરે. રાતે થઈ ગયું છે મોડું, 10-11 વાગી જાય. હવે આવશું પાછા બીજી હતી આવી. બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. અમે જો ભાઈ નવરાત્રી ઉત્સવ છે, આપણે આવવાનું છે એક બે દીમાં. બજરંગદાસ બાપાની જય. હવે આવશું બીજી હજી પાછા.
માં ભગવતીની આરતી ઉતારવા, માં જગદંબાની આરતી ઉતારવા, માં કાળીનું તોરણ છે. 2001 રૂપિયાનો ચડાવો એકવાર. જે ભાઈને બોલ કરવો હોય તો જલ્દી બોલ કરો મારા વાલા.